જિલ્લાના મૂળીના સરા ગામે બે જૂથ વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી હતી, જેમાં બે સમાજના લોકો જમીન મુદ્દે આમને સામે આવી ગયા હતા. જમીન ખરાબાની જમીન મુદ્દે થયેલ મારામારીની ઘટનામાં એક મહિલા સહિત 3થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવના પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. તો બનાવની જાણ થતાની સાથે જ સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસે આ મામલે ગણતરીના કલાકોમાં બે શખ્સોને ઝડપી પાડ્યા હતા.
સરાના હીરાબેન રાજુભાઈ, રાજુભાઈ દેવજીભાઈ, અમારે જમીન બાબતે થોડીક ઘટના બની છે અને અસામાજિક તત્વો હતા ખોડાભાઈ મેરાભાઈ, સિંધાભાઈ મેરાભાઈ, એમને અસામાજિક તત્વો વિશે બોલતા હતા અમારી સમાજ, તમારે જમીનને શું કરવી છે અને આમને તેમ, એટલે એ સમજાવતા હતા. એમાં હીરાબેન માથે ઘા કર્યા, એમાં રાજુભાઈ વચ્ચે પડ્યા. રાજુભાઈને ઘા મારતા હીરાબેન ને રાજુભાઈ બે પડી ગયા. એમાં લાલજીભાઈ આમથી દોડી આવતા હતા કે એ શું કરો છો તમે, એટલે એમને માથાના ભાગે માર મારવામાં આવ્યો છે ને એમને માથાના ભાગે 5 થી 6 ટકા આવ્યા છે રાજુભાઈને, અને હીરાબેનને 7 થી 8 ટકા આવ્યા છે અને લાલજીભાઈને 10 થી 12 ટકા આવ્યા છે. આવી રીતે બોલાચાલી થઈને એમાં માર મારીને એ અસામાજિક તત્વો ભાગી નીકળ્યા હતા અહીંયાથી. અને જમીન બાબતે ઝઘડો થયો છે. એ કે અમારી જમીન છે, અમે 20 વર્ષથી જમીન રોકી રાખી છે બધા પ્લોટ સાથે સમાજ માટે, અને એ કે અમારી જમીન છે ને આમને તેમને બોલીને ઝઘડો કરીને વીઆઈ ગયા, નાસી છૂટ્યા છે.